મારું નામ વસરામભાઈ સાગઠિયા છે, rajkot વિરોધ પક્ષનો નેતા છું. હાલ બે હજાર અગિયારમાં જ્યારે હું પ્રથમવાર કોર્પોરેશનમાં ચૂંટાણો અને વિરોધ પક્ષનો નેતા બન્યો હતો ત્યારે કેન્દ્રીય મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસી મને મોઢે હતો, કારણ કે હું પંદર વર્ષ આરટીઓમાં એજન્ટનું કામ કર્યું છે. એટલે એના અનુસંધાને મેં જે તે સમયે રાજકોટના કમિશનરને લેખિતમાં પત્ર લખ્યો છે, આ કોઈ પણ પદાધિકારી પોતાની ગાડી ઉપર લાઇટ કે સાયરન રાખી શકતા નથી. પરંતુ ભાજપના શાસકો ત્યારે એવી વાતો કરતા, બણગા ફૂંકતા, વિરોધ પક્ષના નેતાને ગાડી આપી નથી એટલા માટે વાતો કરે છે. ત્યારે મેં નવી ગાડી લઈ સાયરન અને લાઇટ એ જમાનામાં મારે મારે લઈ મૂકી અને rajkot કોર્પોરેશનના કમિશનરમાં જતો, પોલીસ કમિશનરમાં જતો અને કલેક્ટરમાં એટલા માટે જતો હતો કાયદાનું ભાન કરાવવા. પરંતુ આ લોકો ત્યારે સમજ્યા નહોતા. અત્યારે હવે કોંગ્રેસના આગેવાન તરીકે કોંગ્રેસના એક કાર્ય કરે એક પત્ર લખી રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં માહિતી માંગતા ઓગણીસો નેવ્યાસીની જે કેન્દ્રીય મોટર વ્હીકલ એક્ટ છે એ બતાવે છે કે કોઈ પણ ઇમરજન્સી વાહન, દાખલા તરીકે એમ્બ્યુલન્સ હોય, ફાયરનું વાહન હોય કે પોલીસનું, આની સિવાય કોઈ પણ ગાડી ઉપર સાયરન રાખી શકાતું નથી, નથી ને નથી. અને rajkot મહાનગરપાલિકાના નિર્ભર શાસકો હજી પણ ગુજરાત, rajkot ને સમગ્ર ગુજરાતને હું કહી દઉં, ગુજરાતના તમામ પદાધિકારીઓ જેને લાયકવા લાયક નથી એ લોકો રાખે છે, એ ગેરકાયદેસર છે.
જ્યારે પણ પાંચે પદાધિકારીને ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર સાયરન હોય છે, એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે. તો આ કમિશનર સાહેબ, પાંચે પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર લાઇસ હતું, જે અમારી ગાડી ઉપર પણ અત્યારે લગાવેલું છે. આગળ જે કાંઈ ફેરફાર થશે અને સૂચના હશે એ પ્રમાણે કામ થશે. આરટીઓના નિયમ પ્રમાણે જો લેખિતમાં કોઈ હશે તો એ પ્રમાણે દૂર કરવામાં આવશે, પણ બાકી આમ જોઈએ તો વર્ષોથી પાંચ પદાધિકારીને જ્યારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું જ.
પણ નિયમ, નીતિ નિયમ વિરુદ્ધ તો સાયરન લગાવવામાં આવ્યું છે બેન, એવું.
એ નીતિ નિયમમાં ફેરફાર થશે તો તો દૂર કરવામાં આવશે.